અત્યારે હમણાં અષાઢી બીજની રથયાત્રા નીકળશે. તમે વિચાર કરો, રથયાત્રાનું તમે આખે આખું કવરેજ જ્યાં પણ થતું હોય ત્યાં જોજો. છાપાની વાત કરું છું, પ્રિન્ટ મીડિયામાં આટલા હજાર પોલીસ ને આટલા હજાર ઢીકણા ને આટલા સીસીટીવી કેમેરા ને આટલી લાઠીઓ ને આટલી ઘોડા ને આટલા ગધેડા. એટલે આ રથયાત્રા છે કે યુદ્ધ યાત્રા છે આ છે? અને તમને ખબર છે, માની લો કે આટલું બધું કરવું પડતું હોય તો ઘોડું એવું ભગવાન ખુદ હોય. જો આમાં બે વસ્તુ થાય છે. એક વખત તમે કહો ભગવાન અમારો રક્ષક છે, હવે એની રક્ષા હાટુ તો આખું ગામ માથે લેવું પડે ને રાજ્યભરમાંથી પોલીસ તેડાવવી પડે ને તમે જુઓ તો અધર શ્વાસ એ પાસ થઈ જાય અમુક એરિયામાં અને વળી પાછા વાસ્તે ગાતે જગન્નાથ મંદિર પર તો એ હાશકારો થાય. તો એ એમાં કે આપણે બે બેધારી વાત નથી.
બિલકુલ.
ખરેખર તો ભગવાન નીકળે તો નૈસર્ગિક રીતે ન નીકળવા જોઈએ. આ જન્માષ્ટમી ગામે ગામ ઉજવાય છે, ક્યાં કઈ થાય છે? નથી ટેકડા કરતા બધા આખે ગામે ગામે એને એવી તમે જુઓ તો મટકી બાંધે, દહીં નાખે છે, લીલા લહેર કે ક્યાં કોઈ જીઆર બહાર પાડે છે? કોઈ નહીં. હંધાઈ નંદઘેર આનંદ ભયો. એવું શું કામ નથી? હું એમને કહું કે આપણે અમુક પ્રયોગો બી નથી કરતા.
હમ.
હું તમને એમ કહું, રથયાત્રા છે તો કે હા, તમામે તમામ સુરક્ષાની તમામ એક પણ પોલીસ નહીં, not a single policeman. તમામે તમામ જાળી વાળી ટોપી પહેરેલા મુસ્લિમ, બાકાયદા મુસ્લિમ, પાછા મુસ્લિમ કહેવાય એટલા મુસ્લિમ નહીં, ડુપ્લિકેટ નહીં, જાળીવાળા કાયદેસર ધર્મચુસ્ત મુસ્લિમ સમાજના લોકોની એક મિટિંગ બોલાવો, એમાંથી પસંદ કરો બે હજાર, પાંચ હજાર, છ હજાર જે હોય તે, અને તમે યુનિફોર્મમાં, મુસ્લિમ યુનિફોર્મમાં જ કે ભાઈ આ રથયાત્રા અહીંથી નીકળે છે પાછી આવે છે, જવાબદારી તમારી. પછી સાવધાની રૂપે તમે ભલે સાદા ડ્રેસમાં પોલીસ ક્યાંક ઊભી રહે, સીસીટીવી કેમેરા રાખે, કેટલીક જગ્યાએ બુદ્ધિપૂર્વકના ગોઠવણ, એ સાદા ડ્રેસમાં ભલે રાખે, કોઈને ખબર ન પડવી જોઈએ કે આ પોલીસ છે, સમજી ગયો. પણ તમે મુસ્લિમ સમાજને રાખો કે ભાઈ તમારી આ જવાબદારી છે. પહેલામાં પહેલી વાત તો એ થાય કે એ સમાજને પણ એમ લાગે કે ઓહો ક્યાં બાત હે, હવે આ અમારી જવાબદારી છે, ભરોસો મારી પર મૂકો.
વિશ્વાસની વાત આવી.
જો ભાઈ આખી આખી યાત્રા તમને હોપી છે. બીજું, તમે શાંતિથી બહાર પાડો, તમારી તાજિયાની જવાબદારી અમારી છે. મોહરમના તાજિયા નીકળે તમામ હિન્દુ લોકોને કહેવાનું આની જવાબદારી આખી આખી તમારી.